છોટાઉદેપુર તાલુકામાં આવેલ આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ગામોમાં સોલાર પાણીની 10 ટાંકીઓ નામંજૂર કરવામાં આવતા નારાજગી. છોટાઉદેપુર તાલુકામાં આવેલ આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં વીજળીનો અભાવ હોય, જેના કારણે ગામના આગેવાન અને પૂર્વ સરપંચ રૂપસિંહભાઈ તીરસિંહભાઈ રાઠવા દ્વારા ગ્રામ પંચાયતમાં કુલ 10 જેટલી સોલાર પાણીની ટાંકીઓ મંજૂર કરવા બાબતે યુનિટ મેનેજર વાસ્મો કચેરીને તારીખ 13/3/2024 અરજી આપવામાં આવી હતી તથા 13/6/2024 તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પણ આ અરજી લેવામાં રજૂઆત કરવામાં આવી હતી. જે અનુસંધાને આ અરજી તાલુકા સ્વાગતમાં લેવામાં પણ આવી હતી. પણ આંત્રોલી ગ્રામ પંચાયતના 7 ગામોમાં પાણી અને વીજળી બારેમાસ નિયમિત આવતી ન હોય અને વીજળીના કારણે પાણીની ભારે તકલીફ ઊભી થતી હોય અને ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. એ બાબતે સોલાર પાણીની ટાંકીઓ મંજૂર કરવા પૂર્વ સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ જે ના મંજૂર થતાં ગ્રામજનોમાં ભારે નારાજગી વર્તાઈ રહી છે. Bureau report, Yalgaar news Gujarati, Chhota Udepur.
Chhota Udepur તાલુકાના આત્રોલી જૂથ ગ્રામ પંચાયતના રૂપસિંહભાઈ તેરસિંહ માજી સરપંચ, અમારા ગામ લોકોની પાણીની સમસ્યા ઘણી બધી પડે છે અને વારંવાર અમને રજૂઆત કરતા હતા. તો હું 10 જેટલી ટાંકી અત્રોલી અને કોલી સોલર ટાંકીની રજૂઆત કરી હતી. જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં આપી હતી. સરકારે એનો કંઈ પ્રશ્ન હલ કરે કરીને તો અધિકારીએ કે બહાના કાઢી વસ્તી ઓછી બતાવી, ઘરો એના 60 ઘરો હતા એની જગ્યાએ 60ની વસ્તી બતાવીને રદ કરી છે. જે જિલ્લા સ્વાગતમાં આપેલી અરજીને મામલતદાર સાહેબે કીધું કે તમારું થઈ જશે એમ કહીને અમને ત્યાંથી મોકલી દીધા અને અધિકારીએ અમને જવાબ એવો આપ્યો છે કે તમારા 50 જ માણસ છે અને તમને આ ટાંકી મજૂર ના કરવામાં આવે એવો અમને જવાબ આપ્યો છે. અને અત્રોલીની વસ્તી 4000થી 5000ની વસ્તી છે અને કોલીની લગભગ 100,000ની વસ્તી છે. આટલી બધી વસ્તી છે અને વસ્તીના બહાના કાઢી અને અમારી અરજીને નામંજૂર કરવામાં આવી. અને ગામ લોકોને ઘણી બધી મુશ્કેલી સમસ્યામાં પડે છે. ઢોર હોય, ભેંસો હોય, માણસો હોય, બધાને પાણી પીવા જોઈતું હોય છે. હું વારંવાર રજૂઆત કરવા છતાં પાણી પુરવઠાવાળા અધિકારીઓ કાયમ માટે અમારી અરજીને રદ કરે છે. એટલે અમે જિલ્લા સ્વાગતમાં આપી તે બી રદ કરી છે, તો કોને રજૂઆત કરવાની અમારે? તો મુખ્યમંત્રીને પણ અમારે રજૂઆત કરીશું તથા ના થાય તો છેલ્લે અદાલત કોર્ટમાં પિટિશન પણ દાખલ કરીશું, પણ આ કામ અમારું થવું જોઈએ. એટલી બધી તો કેમ અમારી રજૂઆતને અધિકારી નહીં સાંભળે? સરકાર એટલી બધી મજબૂત છે છતાં સરકારને ગોળી પીવાનું કામ આ અધિકારી કરી રહ્યા છે. તો આના માટે કોઈ બી કડક ને કડક પગલાં ભરવું જોઈએ સરકાર. આજે ભાજપની સરકાર છે, આજે બધા સારું કામ કરશે કરીને આપણે ભાજપ સરકારને વોટ આપીને લાયા છે અને એના પર વિશ્વાસ છે. અને જો આવા કામ નારાજગી પ્રજાના ના દૂર થાય તો આવતા દિવસોમાં ભાજપને પણ ખોટ પડશે કે એને હાસું શું છે, હાસી મુશ્કેલી શું છે, એની નિરાકરણ કરવું જોઈએ. એનો તપાસ કરીને પ્રજામાં જે નારાજગી છે એને દૂર કરવાની સરકાર કોશિશ કરે અને અમારા જે રજૂઆત છે એને કોઈ બી મજૂરો થાય એવું સરકાર પ્રાર્થના કરે એવી અમારી નમ્ર વિનંતી છે.